નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. આજથી આ ત્રણ રાશિવાળાનું સૂતેલું ભાગ્ય જાગશે. વિચાર્યું નહીં હોય એટલો આકસ્મિક ધનલાભ થવા લાગશે. દુશ્મનોના હાજા ગગડશે. મિત્રો, આ છે સૌથી ધનવાન રાશિઓ છે, જે વર્ષ 2030 સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. મિત્રો, શનિદેવ હવે 12 રાશિઓમાંથી ત્રણ રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનાવશે. મિત્રો, શનિદેવ હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે 2025થી 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન આ ત્રણ રાશિઓને શનિદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટો લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં મોટા ફેરફારો થશે. તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે જે 2030 સુધી શનિદેવના આશીર્વાદથી ખૂબ શુભ સમય અનુભવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલા કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સ જય શનિદેવ લખો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા પરિવાર પર બન્યા રહે, અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ શનિદેવના આશીર્વાદથી 2025થી 2030 સુધીનો સમય ખૂબ શુભ રહેશે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમાન સુધી પહોંચશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ગ્રહો રાશિ પરિવર્તન કરીને અનેક શુભ અને રાજયોગનું નિર્માણ કરે છે, જેની અસર માનવ જીવન અને દેશ દુનિયા પર પડે છે. 6 જાન્યુઆરીના રોજ ગુરુ અને ચંદ્રમાની યુતિથી ગજકેસરી રાજયોગ બની રહ્યો છે. 8 ફેબ્રુઆરીના રોજ ચંદ્રમા વૃષભ રાશિમાં ગોચર કરી રહ્યા છે, જ્યાં પહેલેથી જ ગુરુ બૃહસ્પતિ સ્થિત છે, જેથી ગજકેસરી રાજયોગ બનશે. આ રાજયોગના પ્રભાવથી ત્રણ રાશિના જાતકોને આકસ્મિક ધનલાભ અને પ્રગતિના યોગ છે. જાણો તે લકી રાશિઓ વિશે. નંબર 1, સિંહ રાશિ. ગજકેસરી રાજયોગ સિંહ રાશિવાળા માટે લાભકારી સિદ્ધ થઈ શકે છે.
કારણ કે આ રાજયોગ તમારી રાશિથી કરિયર અને કારોબારના સ્થાને બનશે. આથી આ દરમિયાન તમને કામકાજમાં શાનદાર સફળતા મળી શકે છે. આ સાથે જ તમે કોઈ નવું વાહન, ઘર વગેરે ખરીદવાનું મન બનાવી શકો છો. બેરોજગારોને નોકરી મળી શકે છે. વેપારી હશો તો તમને સારો એવો ધનલાભ થઈ શકે છે. વેપારી વર્ગ માટે લાભકારી સમય રહેશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગતા હોવ તો આ સમય યોગ્ય હશે અને નોકરીમાં સારી તકો મળી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજથી શરૂ થનારો સમય ભાગ્યોદયકારક સાબિત થવાનો છે. આ રાશિના લોકો માટે ગ્રહોની અનુકૂળ સ્થિતિ નિર્માણ પામે છે, જે અનેક મોરચાઓ પર સફળતાના દ્વાર ખોલે છે. આકસ્મિક ધનલાભની સંભાવનાઓ વધે છે, જે સંજોગોએ વિચાર્યું ન હોય તે રીતે જીવનમાં નવો ઉત્સાહ લાવશે. બિઝનેસમાં મોટા લાભના સંકેત છે અને નોકરીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ્સ માટે પ્રશંસા પ્રાપ્ત થશે. પરિવારના લોકો સાથે સંબંધો વધુ મજબૂત બનશે અને આ સમયથી અટકેલા કાર્યો પૂરા થવાના આ પળો શુભ સાબિત થશે. શત્રુઓની ચહલપહલ નાબૂદ થશે અને તમે તમારું સ્થાન મજબૂત રીતે સ્થાપિત કરી શકશો. આ સમય દરમિયાન તમારી આત્મવિશ્વાસમાં વધારો થશે અને જીવનમાં પ્રગતિ માટે નવા રસ્તાઓ પ્રગટશે. સિંહ રાશિના જાતકો માટે આ દિવસો ન માત્ર ધનસંપત્તિ, પણ માનસિક શાંતિ અને આધ્યાત્મિક વિકાસના પણ યોગ લઈને આવ્યા છે. શુભ કાર્યો માટે યોગ્ય સમય છે અને તમે પરિવાર સાથે સારી રીતે સમય વિતાવી શકશો. માનસિક અને શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો અનુભવાશે, જે તમારા દૈનિક જીવનમાં નવી ઉર્જા પૂરશે. નંબર 2, વૃષભ રાશિ. ગજકેસરી રાજયોગ સિંહ રાશિવાળા માટે લાભકારી સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી કરિયર અને કારોબારના સ્થાને બનશે. આથી આ દરમિયાન તમને કામકાજમાં શાનદાર સફળતા મળી શકે છે.
આ સાથે જ તમે કોઈ નવું વાહન, ઘર વગેરે ખરીદવાનું મન બનાવી શકો છો. બેરોજગારોને નોકરી મળી શકે છે. વેપારી હશો તો તમને સારો એવો ધનલાભ થઈ શકે છે. વેપારી વર્ગ માટે લાભકારી સમય રહેશે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગતા હોવ તો આ સમય યોગ્ય હશે અને નોકરીમાં સારી તકો મળી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજથી શરૂ થતો સમય ઘણી તકો અને શુભ સમાચાર લઈને આવનાર છે. જીવનમાં તેવા પરિબળો આગળ આવશે જે આશ્ચર્યજનક રીતે આપનું ભાગ્ય બદલશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિના કારણે આકસ્મિક ધનલાભના યોગ સર્જાશે, જેનાથી જીવનની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વ્યવસાયમાં નવી તકો મળવાને કારણે નફાખોરી વધશે, જ્યારે નોકરીમાં ઉન્નતિના નવા માર્ગો ખુલશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવાના સંકેત છે અને નવી પ્રોજેક્ટ્સને સફળતાપૂર્વક પૂર્ણ કરવા માટે આ સમય શાનદાર સાબિત થશે. પરિવાર સાથેનો સમય વધુ સુખદ થશે અને ઘરઆંગણે શાંતિનું વાતાવરણ રહેશે. તમે ઘણા સમયથી જે સાદા જીવનની ઈચ્છા કરી રહ્યા હતા તે હવે પૂર્ણ થતી દેખાશે. ફેમિલી માટે લીધેલા નિર્ણયો તમારા માટે શુભ સાબિત થશે અને પારિવારિક સંબંધોમાં મીઠાશ વધશે. આકસ્મિક રીતે મળતી સફળતાઓ તમારામાં નવી ઊર્જા અને આત્મવિશ્વાસ ભરી દેશે. તમારું આર્થિક જીવન સુદૃઢ બનશે અને ઉધાર આપેલું અથવા ફસાયેલું પૈસું પાછું મળવાની શક્યતા છે. વ્યક્તિગત સ્તરે તમારું સ્વાસ્થ્ય પણ સુધરશે અને તમે નવનવા જીવનશૈલીના પરિચય કરશો, જે તમારા માટે લાભદાયક બનશે. શત્રુઓના યત્નો નિષ્ફળ જશે અને તેમના ષડયંત્રો તમારું કશું જ બગાડી શકશે નહીં. તમારા શત્રુઓ તમારી સફળતા અને પ્રગતિ જોઈને પરાજિત થશે. જીવનમાં વધુ પ્રગતિ અને સમૃદ્ધિ માટે તમારી મહેનતનું ફળ હવે પ્રાપ્ત થવાનું શરૂ થશે. વિચારપૂર્વક લેવાયેલા નિર્ણયો તમારું જીવન વધુ મજબૂત બનાવશે. આવકના નવા સ્ત્રોતો ઊભા થશે, જે તમને આર્થિક રીતે સ્થિર કરશે. તમે નવો વ્યવસાય શરૂ કરવા વિચારી રહ્યા હો તો આ સમય તેને સફળતાપૂર્વક આરંભ કરવાનો છે. આકસ્મિક ધનલાભના કારણે તમે તમારી જીવનશૈલીમાં સુધારો કરી શકશો અને તમારી લાંબા સમયની ઈચ્છાઓ પૂરી કરી શકશો. આ સમય દરમિયાન તમારું સામાજિક મરણ વધુ મજબૂત થશે. તમારા કાર્યસ્થળે તમને માનવરાત મળશે અને તમે તમારી પ્રતિભાને વધુ સારી રીતે સાબિત કરી શકશો. તમારું કારકિર્દી ચમકશે અને તમે અન્ય લોકો માટે પ્રેરણારૂપ બનશો.
ટૂંકમાં, વૃષભ રાશિના જાતકો માટે આ સમય તેવા બદલાવ અને પ્રગતિના સંકેત લાવે છે, જે તેમને જીવનમાં નવું મોટું સુખ અને સંતોષ આપે છે. નંબર 3, મેષ રાશિ. મેષ રાશિવાળાને પણ ગજકેસરી રાજયોગ અનુકૂળ સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી ધન અને વાણીન સ્થાને બનવા જઈ રહ્યો છે. આથી આ સમય દરમિયાન તમારા કમ્યુનિકેશનમાં સુધારો જોવા મળશે. જે લોકો પોતાનો વેપાર વધારવા માંગે છે તેમને નવી ડીલ અને મોટા ક્લાયન્ટ્સ મળી શકે છે. અચાનક અટવાયેલા પૈસા પરત મળી શકે છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. ઘર કે વાહન ખરીદવાનું વિચારતા હોવ તો આ સમય શુભ રહેશે. માનસિક તણાવ ઓછો રહેશે અને સ્વાસ્થ્યમાં સુધારો આવશે. આ સાથે જ જો તમારા કામકાજ માર્કેટિંગ, મીડિયા, બેન્કિંગ, ગણિત અને શેર બજાર સંબંધિત હોય તો સારો એવો લાભ થઈ શકે છે. મેષ રાશિના જાતકો માટે આજથી શરૂ થતો સમય ભાગ્યોદય અને અદ્ભુત પરિવર્તનો લાવનારો સાબિત થશે. આ સમયગાળામાં તમારા જીવનમાં એવી ઘટનાઓ બનશે જે તમને તમારી કાબેલિયતનું પ્રદર્શિત કરવા અને સફળતાના શિખરે પહોંચવા માટે મજબૂત ફલકો પૂરશે. મેષ રાશિના લોકો માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે અને આ સમયગાળામાં તમે આકસ્મિક ધનલાભ મેળવવાનો આનંદ માણશો. બિઝનેસ અને નોકરી સંબંધિત દરેક ક્ષેત્રમાં સફળતા તમને મળશે. જો તમે નવી શરૂઆત કરવા માંગતા હો તો આ સમય શાનદાર તક છે. નિષ્ફળ પ્રયાસો હવે સફળતામાં ફેરવાશે અને તમારી મહેનતનું ફળ હવે મળવાનું શરૂ થશે. આ સમયગાળા દરમિયાન તમારા દુશ્મનો તમારું કશું બગાડી નહીં શકે, કેમ કે તમે ખૂબ જ મજબૂત અને સતર્ક બની જશો. તમને મળતા મજબૂત સમર્થન અને તમારી પોતાની મહેનતના કારણે દુશ્મનોના બધા પ્રયાસ નિષ્ફળ થશે અને તેઓ તમારું કોઈ નુકસાન કરી શકશે નહીં. તમારું આકર્ષક વ્યક્તિત્વ અને કાર્યકુશળતા તમને દરેક ક્ષેત્રમાં વિજય અપાવશે. તમારા આર્થિક જીવનમાં સુધારો થશે અને આવકના નવા સ્ત્રોતો ઊભા થશે. તમે છેલ્લા કેટલાક સમયથી જે ટેન્શન અનુભવી રહ્યા હતા તેનાથી હવે મુક્તિ મળશે અને જીવનમાં નવી શરૂઆત કરવા માટે પૂરતો આત્મવિશ્વાસ મળશે.
જો કોઈ રોકાણ કર્યું હોય તો તેમાંથી તમે મોટી ઉપલબ્ધિ મેળવી શકશો. મકાન, વાહન અથવા અન્ય મૂલ્યવાન સંપત્તિ ખરીદવાના યોગ પણ આ સમયમાં મજબૂત છે. સામાજિક સ્તરે તમારી પ્રતિષ્ઠા વધશે. તમે તમારી કૌટુંબિક જવાબદારીઓને વધુ સારી રીતે નિભાવશો અને પરિવાર સાથેનું સંબંધી જીવન વધુ મીઠું બનશે. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તમારું સંપૂર્ણ સહકાર આપશે અને તેનાથી તમારું માનસિક શાંતિમાં વધારો થશે. તમારા જીવનના પ્રતિષ્ઠિત પ્રોજેક્ટ્સ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારા કાર્યસ્થળે તમને માનમરાત મળશે. આ સમયગાળામાં તમે આધ્યાત્મિક રીતે પણ પ્રગતિ કરશો. તમારા મનમાં શાંતિ અને સંતોષનો અનુભવ થશે અને તમે તમારી જીવનશૈલીમાં સુધારો કરવા માટે પ્રેરિત થશો. શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ સમય અનુકૂળ છે. તમે નવા કાર્યક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશો અને તમારું ભાગ્ય તમારું પૂરી પૂરી રીતે સાથ આપશે. ટૂંકમાં, મેષ રાશિના જાતકો માટે આ સમય શાનદાર છે, જે જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવાનું અનુમોદન આપે છે. તમારી મહેનત અને પ્રતિભાને તમે નવા પ્રમાણમાં પહોંચી શકો છો અને તમારું ભૂતકાળનું દરેક પ્રયત્ન હવે ફળદાયી સાબિત થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો, જેથી હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.